કૃપા, હેનો પ્રોગ્રામ છે?
આપણે જો દર વર્ષે બનાવીએ છીએ ને એ જો કેરી, કાજુ, બદામ, કિસમિસ, ખજૂરનું ડ્રાયફ્રૂટ અથાણું બનાવવાનું છે.
હા.
એટલે જો મૂકી દીધું છે તેલ.
વાહ ભાઈ વાહ. તેલ મુકાઈ ગયું છે.
હા, આ જો એમાં નાખીએ જીરું.
આખું જીરું આવી ગયું.
જો એમાં એમાં નાખીએ તજ, લવિંગ ને ઇલાયચી.
હા, ત્રણ વસ્તુ આવી ગઈ.
એમાં નાખીએ હિંગ.
હિંગ આવી ગઈ.
અને એમાં નાખીએ આ કેરી, હળદર મીઠાવાળી કરી હતી.
હા, આ કી કેરી છે?
આ છે રાજાપુરી કેરી.
હા, રાજાપુરી કેરી.
રાજાપુરી કેરીમાં છે ને ઉપરની છાલ અને ગોઠલીવાળો ભાગ બે કાઢી નાખવાનો.
હા, અને પછી?
એટલે આ ખાલી ફોડવા રાખીને અને હળદર મીઠામાં બે કલાક રહેવા દેવાના.
હા હા
અને પછી આને સૂકવી દેવાના અડધી કલાક.
હા.
પછી આ બનાવવાનું.
અચ્છા, એટલે અડધી કલાક પહેલા સૂકવી દીધા છે એમ ને હળદર મીઠાવાળા.
હા, અને આને હવે પાંચ મિનિટ ચડવા દેવાના.
પાંચ મિનિટ ચડવા દેવાનું.
પાંચ મિનિટ થઈ ગઈ છે ને એમાં નાખી સાકરનો ભૂકો.
હમ, સાકરનો ભૂકો આવી ગયો. હવે આને ચડવા દેવાનું.
હવે આને ચડવા દેવાનું. એકદમ પાણી થઈ જાય ને સાકર હાવ પાણી, હા, ચાહણી એકદમ આછી ચાહણી લેવાની.
સા સાહણી. હા હા, સરસ.
એકદમ ધીમા તાપે ચડવા દેવાનો.
હમ, કેમ થયું? સાહણી આવી ગઈ?
હા, જો દસ મિનિટ ચડવા દીધી છે ને જો ચાહણી આવી ગઈ.
હા હા, સરસ મજાની.
જો
હવે આને શું કરવાનું?
હવે આને ઠરવા દેવાનું છ સાત કલાક.
હા, એટલે પહોંચ્યું અથાણાનું.
આપણી જો આ ચાહણી છે ને ઠરી ગઈ છે એકદમ.
હા, ઠરી ગઈ. હવે
એટલે એમાં નાખવાનો રામદેવ ગળો આચાર મસાલો.
હા, એ નાખવાનો. પછી કાજુ આવી ગયા,
એમાં નાખીએ કાજુ. જો આ આવી ગઈ બદામ,
બદામ આવી ગઈ,
આ આવી ગઈ કિસમિસ
કિસમિસ આવી ગઈ,
અને આ આવી ગયો ખજૂર.
ખજૂર આવી ગયો.
હવે આને સરસ મિક્સ કરી નાખીએ,
જો સરસ મજાનું કાજુ બદામનું ડ્રાય ફ્રૂટ અથાણું મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આને કાચની બરણીમાં ભરી લેશું ને પછી વધારે જો રાખવું હોય બે ત્રણ મહિનાથી તો આને ફ્રીજમાં મૂકી દેવાનું કા, એટલે હા, એટલે આખું વરસ પછી આને કાંઈ થતું નથી.
ભરી લેવાનું. હા, ફ્રીજમાં મૂકી દો, બગડે નહીં,
એમને જો બે ત્રણ મહિનામાં ખાઈ જવું હોય તો એમને બારું રાખે તો સારું રહેશે.
સારું રહે.
જો સરસ મજાનું અથાણું તૈયાર.